નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસો પાંચથી ચૌદસો ને ઓગણચાલીસ, ધ્રોલ બારસો ચારથી પંદરસો ને અગિયાર, ચાણસમા તેરસો ત્રણથી ચૌદસો ને સત્યાવીસ, રાજકોટ બારસો પચાસથી ચૌદસો ને નેવું, સાવરકુંડલા તેરસો પંચોતેરથી ચૌદસો ને એંસી, વિરમગામ અગિયારસો પચીસથી ચૌદસો ને પાંત્રીસ, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો ને તેતાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો, સિદ્ધપુર તેરસો ચોપનથી પંદરસો, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ, કોડીનાર તેરસો એંસીથી ચૌદસો ને ચાલીસ, મોરબી તેરસોથી પંદરસો, ધ્રાંગધ્રા તેરસોથી ચૌદસો ને એકાવન, ખાંભા તેરસો પંચોતેરથી ચૌદસો ને પાસઠ, જેતપુર અગિયારસો છત્રીસથી પંદરસો ને એક, બાબરા ચૌદસો પંદરથી ચૌદસો ને નેવું, અમરેલી સાતસો પાંચથી ચૌદસો ને સિત્તેર, વિસાવદર તેરસો દસથી ચૌદસો ને છપ્પન, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને નવ, હારીજ ચૌદસોથી ચૌદસો ને સડસઠ, વાંકાનેર બારસોથી ચૌદસો ને ચોર્યાસી, ધારી તેરસોથી ચૌદસો ને બેતાલીસ, વિસનગર બારસો સાઠથી ચૌદસો ને બ્યાસી, ઉનાવા અગિયારસો બાવનથી ચૌદસો ને બોતેર, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, વડાલી ચૌદસોથી પંદરસો ને સાત, બહુચરાજી બારસો એંસીથી ચૌદસો ને પચીસ, માણસા તેરસો એકવીસથી ચૌદસો ને છાસઠ, જસદણ બારસોથી ચૌદસો ને એંસી, ટીટોઈ બારસોથી ચૌદસો ને વીસ, જામખંભાળિયા તેરસો એંસીથી ચૌદસો ને ત્રીસ, જાદર ચૌદસો ત્રીસથી ચૌદસો ને સિત્તેર, વિજાપુર એક હજારથી પંદરસો ને એક, ગોઝારિયા તેરસો વીસથી ચૌદસો ને ત્રેપન, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને એકાવન, બોટાદ અગિયારસો ત્રીસથી ચૌદસો ને ત્યાસી, કડી તેરસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, હિંમતનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને ચોરાણું, લખતર તેરસો પંચાણુંથી ચૌદસો ને સાડત્રીસ.